હેલો, તો સ્વાગત છે ફરીથી એકવાર આપ સર્વેનું જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે જોવાના છીએ ધોરણ 9ના ફોરેસ્ટ ગાર્ડના અગત્યના પ્રશ્નો અને ધોરણ 8ના જે ફોરેસ્ટ ગાર્ડના અગત્યના પ્રશ્નો હતા તે આની આગળના જે 7 ભાગ છે એ બધા જ ભાગની અંદર આપણે મૂકી દીધા છે. તો એક પછી એક આપણે પ્રશ્નો જોઈશું. આજના સેક્શનમાં 55 પ્રશ્નો છે. મોસ્ટ ટાઈમ બી તમને પૂછાય એવા આપણે અલગથી પાઠ્યપુસ્તકમાંથી તારવી તારવીને કાઢેલા છે. અને જો આપ અત્યારે અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને આજના વીડિયો ઉપર આપણે 500 લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે. જો મિત્રો તમે આવો છો અને અમને લાઇક કરો તો અમને વધારે જ કંઈક આનંદ થાય અને વધારે વીડિયો બનાવવાની પ્રેરણા મળે. તેથી એક રિક્વેસ્ટ છે કે એક લાઇક તમે કરતા જજો. ચાલો એક પછી એક શરૂ કરીએ મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. ભારતની વસ્તી આશરે કેટલી છે? તો 100 કરોડથી વધારે. ઘાસચારાના પાકમાં કોનો સમાવેશ થાય છે? તો બધાનો. કોનો કોનો? બરસીમનો થાય, જવનો પણ થાય અને સુદાન ઘાસ. આ બધા નામ યાદ રાખજો, એક્ઝામમાં પૂછાય એવા છે. તો ઉપરના તમામ. ખરીફ પાકની ખેતી ક્યારે શરૂ થાય? તો ખરીફ જૂનથી ઓક્ટોબર. રવિ પાક ક્યારે ઉગાડાય? તો રવિ પાક નવેમ્બરથી એપ્રિલ. ખાસ યાદ રાખવા જેવો પ્રશ્નો ઘણીવાર પૂછાય છે. ચાલો, ખરીફ પાક કયા છે? તો ખરીફ પાક ડાંગર, સોયાબીન, તુવેર અને મકાઈ, આ બધા ખરીફ પાક છે. ભારતમાં 1952થી 2010 સુધીમાં ખેતીલાયક ભૂમિમાં ખાલી જગ્યા ટકાનો વધારો થયો છે. તો 25%. મિત્રો તમને ખબર છે એમ કે આપણા હસમુખ સાહેબ છે અને આપણને કીધું છે કે જો તમારે ક્લાસીસ વગર જો પાસ થવું હોય તો તમારે પુસ્તકનો સહારો લેવો પડશે. તો પુસ્તકના પ્રશ્નો ખાસ કરીને જોજો. આ બધા આપણે પુસ્તકમાંથી બનાવેલા પ્રશ્નો છે. ચાલો નેક્સ્ટ, વનસ્પતિ જમીનમાંથી કેટલા તત્વોનો સંગ્રહ કરે છે? તો 13 તત્વોનો સંગ્રહ કરે. પ્રશ્ન નંબર 8, ગુરુ પોષક તત્વો અને લઘુ પોષક તત્વોની સંખ્યા અનુક્રમે કેટલી કેટલી છે? તો ગુરુ પોષક છે 6 અને લઘુ પોષક છે 7. ચાલો નેક્સ્ટ, ગુરુ પોષક તત્વોનું જૂથ કયું છે? તો ગુરુ પોષક તત્વોનું જૂથ આ પહેલું જ છે. તો આ બધાના નામ ખાસ યાદ રાખવા પડ્યા કે એન એટલે nitrogen, potassium, phosphorus, calcium, magnesium ને સલ્ફર. આટલા નામ યાદ રાખજો. આ 6 તત્વો છે એ ગુરુ પોષક તત્વો છે. વર્મી કમ્પોસ્ટ કોના દ્વારા બનાવાય છે? તો વર્મી કમ્પોસ્ટ એટલે અળસિયાનું ખાતર. ચાલો નેક્સ્ટ, રાસાયણિક ખાતરથી શું મળે? તો રાસાયણિક ખાતરથી આપણને NPK, તમે ઘણી જગ્યાએ જે ખાતરની કોથળીઓ હોય તેની ઉપર NPK લખેલું જોયું હશે. તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ આ ત્રણેય વસ્તુ મળે છે. જૈવિક કીટનાશકોના સ્વરૂપમાં કોનો ઉપયોગ થાય? તો બી અને સી બંને. કોનો કોનો? લીમડાના પાન અને હળદર, આ બંનેનો ઉપયોગ જૈવ કીટનાશકોના સ્વરૂપમાં થાય છે. જો મિત્રો તમારા ઘરે તમે નાના નાના છોડ ઉછેરતા હોવ અને જો એમાં ફૂગ લાગી જતી હોય એના મૂળમાં, તો તમારે જે કુંડાની અંદર હળદરનો છંટકાવ કરી દેવાનો, તો ત્યાં કીટનાશક તરીકે કામ કરશે અને તમારા જે પાક આવશે એ ખૂબ સારો આવશે. કઈ લીલનો ઉપયોગ જૈવિક ખાતર બનાવવા માટે થાય? તો જૈવિક ખાતર નીલહરિત લીલથી બને. ભારતીય મધમાખીનું નામ શું છે? તો એપિસ સેરેના. ખાસ યાદ રાખજો, પૂછાયો પ્રશ્ન. મધ એકત્ર કરવાની ક્ષમતા કોનામાં વધારે છે? તો ઇટાલીની મધમાખીમાં મધ ઉત્પાદન કરવાની ક્ષમતા સૌથી વધુ છે. કઈ માછલી નીંદણ ખાય છે? તો મૃગલ, આ મૃગલ માછલી નીંદણ ખાય. ઇટાલીની મધમાખીના ગુણધર્મો કયા કયા છે? તો બધા. ડંખ ઓછા મારે છે, નિર્ધારિત મધપુડામાં લાંબો સમય રહે છે અને પ્રજનન તીવ્રતાથી કરે છે. તો આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. કઈ કઈ? ઇટાલીની મધમાખી. ચાલો નેક્સ્ટ, આર્થિક મહત્વવાળી સમુદ્રી માછલી કઈ છે? તો તમામ. કઈ કઈ? મુલેટ, ભેટકી, પર્સલોટ. હવે મિત્રો મને એક યાદ આવ્યું છે કે હમણાં આપણા ગુજરાતની જે રાજ્ય માછલી છે એ ઘોલ, ઘોલ તરીકે એને આપણે જાહેર કરવામાં આવી છે. તો યાદ રાખજો ખાસ, ગુજરાતની રાજ્ય માછલી ઘોલ. ભારતનો દરિયા કિનારો કેટલા લાંબો છે? તો 7500 કિલોમીટર. બ્રોઇલરના આહારમાં કયા વિટામિનની માત્રા વધારે હોય? તો બ્રોઇલરમાં એ અને સી બંને, સોરી એ અને કે બંને. ભારતીય ભેંસનું વૈજ્ઞાનિક નામ જણાવો. તો ભારતીય ભેંસનું વૈજ્ઞાનિક નામ છે બોસ બુલેસિસ. ગાયના દૂધમાં શર્કરાનું પ્રમાણ કેટલું હોય? તો ગાયના દૂધમાં શર્કરાનું પ્રમાણ હોય 4.50. ચાલો નેક્સ્ટ, નિએસિન વિટામિન શામાંથી મળે? તો માછલીમાંથી મળે. ગાજર ઘાસનું વૈજ્ઞાનિક નામ શું છે? પાર્થેનિયમ. શાહીવાલ શું છે? તો શાહીવાલ એક દેશી ગાય છે. ચાલો નેક્સ્ટ, એક એક માર્ક્સના ક્વેશ્ચન. ખોરાકના મુખ્ય ઘટકોને તેના અગત્યતા આપો. તો ઘટકોમાં હશે પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન. ખાસ યાદ રાખજો, ચાર ઘટકો છે: પ્રોટીન, કાર્બોદિત, ચરબી, વિટામિન. તે શરીરના વૃદ્ધિ વિકાસ માટે ઉપયોગી છે. મોટાભાગના ખાદ્ય પદાર્થો શામાંથી મળે? તો ખેતીવાડી અને પશુપાલનથી મળે. હરિયાળી ક્રાંતિથી થતો ગેરફાયદો જણાવો. તો હરિયાળી ક્રાંતિથી નૈસર્ગિક સ્ત્રોતોને નુકસાન થાય છે. તમે ખેતર બનાવો તો એ પણ ફાયદાકારક નથી. જે હરિયાળી ક્રાંતિ પહેલે ત્યાં ઉગેલા હતા, વસવાટ કરતા હતા, એ લોકોને નુકસાન થશે. કાર્બોદિત અને પ્રોટીન શામાંથી મળે છે? તો ધાન્ય, ઘઉં, ચોખામાંથી કાર્બોદિત મળે, કઠોળ ચણામાંથી પ્રોટીન મળે. તો આ તમારે ખાસ યાદ રાખવાનું, કઠોળ જેટલું પણ હશે બધામાંથી પ્રોટીન મળશે. એમ યાદ ન રહેતું હોય તો એમ યાદ રાખવાનું કે જે દ્વિદળી વનસ્પતિઓ છે એ મોટા ભાગે પ્રોટીનવાળી હોય છે. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન, વિટામિન અને ખનિજ ક્ષારો શેમાંથી મળે? તો વિટામિન અને ખનિજ ક્ષારો શાકભાજી, ફળો અને મસાલામાંથી મળે છે. પશુપાલન માટે કયો ઘાસચારો વપરાય? તો બરસીમ, જવ અને સુદાન ઘાસનો ઉપયોગ થાય. ખાદ્ય સુરક્ષાનો આધાર કયો છે? તો ખાદ્ય સુરક્ષાનો આધાર ઉત્પાદન અને પ્રાપ્યતા ઉપર છે. વિવિધ પાકો માટેની આવશ્યકતા જણાવો. તો પાકો પ્રમાણે તાપમાન અલગ જોશે, પરિસ્થિતિ અલગ જોશે, પ્રકાશ અલગ અલગ જોશે, તો બધી અલગ અલગ વસ્તુ હશે. કઈ ક્રિયાઓ સૂર્યપ્રકાશ પર આધારિત છે? તો પુષ્પસર્જન અને વૃદ્ધિ સૂર્યપ્રકાશ પર આધારિત છે. નેક્સ્ટ, રવિ પાકનો સમયગાળો અને ઉદાહરણ આપો. તો રવિ પાક છે એ એપ્રિલ, નવેમ્બરથી ક્યાં સુધી? એપ્રિલ સુધી. ઘઉં, ચણા અને વટાણા, એના ત્રણ ઉદાહરણ યાદ રાખજો. પાક ઉત્પાદન સુધારણા કઈ પ્રવૃત્તિઓમાં કરવામાં આવે છે? તો પાકની જાતિઓમાં સુધારણા કરવી, પાક ઉત્પાદનમાં સુધારો કરવો. ઉત્પાદન એટલે ઉદાહરણ તરીકે તમને ગાયનું ઉદાહરણ આપવું તો જે ગાય 4 લીટર દૂધ આપતી હોય એની જગ્યાએ તમે જે નવી ઉત્પાદન કરો એ 5 લીટર દૂધ આપે તો એની ઉત્પાદનમાં સુધારો કરવો કહેવાય. પાક સુરક્ષાનું પ્રબંધન કરવું. ફોર એક્ઝામ્પલ, કોઈ ગાય છે અને વારા ઘડીએ રોગ થઈ જતો હોય તો નવી તમે જે ઉત્પન્ન કરી છે ગાય એમાં ઘડીકના સમયમાં રોગ ન આવે તો એને પાક સુરક્ષા કરી કહેવાય. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, ખરીફ પાક એટલે શું? તો જે પાક આપણે વર્ષા ઋતુમાં ઉગાડીએ તેને શું કહેવાય? ખરીફ પાક. ને ક્યારે હોય? જૂનથી ઓક્ટોબર સુધી હોય. ઉદાહરણ તરીકે ડાંગર, મકાઈ અને તુવેર. બે ભિન્ન જાતિઓ વચ્ચે કયું સંકરણ થાય? તો બે ભિન્ન જાતિઓ વચ્ચે આંતરજાતીય સંકરણ થાય. કયું? આંતરજાતીય. જનીનિક રૂપાંતરિત પાક એટલે શું? તો ઐચ્છિક લક્ષણોવાળા જનીન ઉમેરવાથી જનીનિક રૂપાંતરિત પાક આપતી જાતિઓ મળે છે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, પાકની ઉત્પાદકતા ઘટવાનું કારણ આપો. તો રોગો આવી જાય, કીટકો આવે, કૃમિઓ આવે, અનાવૃષ્ટિ થાય, વરસાદ ન પડે, ક્ષારતા આવે, ખારાશ આવી જાય, ગરમી પડે, વધારે ઠંડી પડે, હિમપાત થાય, બરફ પડે, તો આ બધાને લીધે પાક ઉત્પાદન ક્ષમતા ઘટે. હમણાં તમને ખબર હશે કે શિયાળાની અંદર પણ વરસાદ પડતો આપણને જોવા મળે છે. ગુરુ પોષક તત્વના ઉદાહરણ આપો, તે ક્યાંથી મળે છે? તો ગુરુ પોષક તત્વો nitrogen, phosphorus, potassium, calcium, magnesium, sulphur. Most time question, ભૂમિની અંદર જે ગુરુ પોષક તત્વો છે એ કયા કયા છે તો આ યાદ રાખવાના, આમાંથી MCQ માં નાખી દેશે કોઈ પણ એક. વનસ્પતિ હવામાંથી કયા પોષક તત્વો મેળવે છે? તો કાર્બન અને ઓક્સિજન મેળવે. કાર્બન ક્યાંથી મેળવે? તો કાર્બન ડાયોક્સાઇડમાંથી. ઓક્સિજન ક્યાંથી મેળવે? તો ઓક્સિજનનો અણુ જ હોય O2. ચાલો, સેન્દ્રિય ખાતર કેવી રીતે બને? તો સેન્દ્રિય ખાતર વનસ્પતિનો કચરો, પ્રાણીઓના મળના વિઘટનથી મેળવવામાં આવે છે. ચાલો નેક્સ્ટ, સેન્દ્રિય ખાતરના કેટલા પ્રકારો છે? તો સેન્દ્રિય ખાતરના બે પ્રકારો છે, કમ્પોસ્ટ અને વર્મી કમ્પોસ્ટ, અને બીજું લીલું જૈવિક ખાતર.
ચાલો નેક્સ્ટ, સેન્દ્રિય ખાતરની જમીન પર થતી અસરો જણાવો. તો સેન્દ્રિય ખાતરથી બહુ જ તે સારી એવી અસર થાય, તો પોષક તત્વો મળે, કાર્બનવાળા પદાર્થો મળે, એને આપણે હ્યુમસ કહીએ. હ્યુમસ કોને કહેવાય? તો સડતા કાર્બનિક પદાર્થ હોય ને બધાને હ્યુમસ કહેવાય. હ્યુમસ વાળો ક્વેશ્ચન એકવાર મેં જોયેલો છે કે તો ખાસ યાદ રાખવો પડશે. રાસાયણિક ખાતરની જમીન પર થતી અસરો, તો જમીનને સૂકી બનાવે, ધોવાણ વધે, જમીનનો ગુણધર્મ બદલાય, એસિડિક અને બેઝિક થાય, એટલે શું થાય? જમીન આપણી બહુ ખરાબ બની જાય. પાક ઉત્પાદનમાં સિંચાઈની અગત્યતા આપો. તો પાકમાં વિવિધ નિયત સમયગાળામાં યોગ્ય સમયે સિંચાઈ કરવાથી પાક ઉત્પાદનમાં વધારો થાય છે. ચાલો, મિશ્રિત પાક એટલે શું તેની અગત્યતા આપો. તો મિશ્રિત પાક કોને કહેવાય? બે અથવા વધારે પાકને એકસાથે ખેતરમાં ઉગાડવામાં આવે, ઉદાહરણ તરીકે ઘઉં ચણા કે ઘઉં રાઈ, આ મિશ્રિત પાક થયો કહેવાય. જો એક પાક નિષ્ફળ જાય તો બીજા પાકના ઉત્પાદનની આશા જાગૃત રહે છે. તો મિશ્ર પાકમાં બહુ ઓછું નુકસાન જાય આપણને. ચાલો, આંતરપાક કરવાથી કયો ફાયદો થાય? આંતરપાક કરવાથી જંતુ અથવા રોગોને એક જ પ્રકારના પાકને બદલે બધી જ વનસ્પતિઓમાં ફેલાતી રોકી શકાય, આમ ઉત્પાદન સારું મળે છે. ચાલો, નીંદણ એટલે શું? ઉદાહરણ આપો. તો ખેતીની ઉપયોગી ભૂમિમાં અનાવશ્યક વનસ્પતિઓ હોય એને આપણે નીંદણ કહીએ. ઉદાહરણ તરીકે ગોખરું, ગાજર ઘાસ. આ બે આનું નામ, ગાજર ઘાસનું નામ યાદ રાખજો, પાર્થેનિયમ. પાર્થેનિયમ છે એ ગાજર ઘાસનું નામ છે. નીંદણ શા માટે કાઢી નાખવું જોઈએ? તો નીંદણ ખોરાકના સ્થાન માટે પ્રકાશ સાથે સ્પર્ધા કરે, વધુ પોષક તત્વો મેળવી પાક ઉત્પાદન ઘટાડે, માટે તેને દૂર કરવું જોઈએ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, ગોદામોમાં રાખેલ કૃષિ ઉત્પાદનને નુકસાન કરતા જૈવિક કારકો કયા કયા છે? ગોદામમાં રાખ્યો એને નુકસાન કરવા આવી જશે. કોણ કોણ? કીટકો, ઉંદર, ફૂગ, ઈતરડી વગેરે ગોદામોમાં રાખેલ કૃષિ પાકને નુકસાન કરે. બ્રોઇલર અને લેયર મરઘી એટલે શું? જે મરઘીમાંથી માંસ મળે એને બ્રોઇલર કહેવાય અને જે મરઘી ઈંડા આપે તેને લેયર મરઘી કહેવાય. સમુદ્રમાં માછલીઓના મોટા સમૂહની તપાસ કોના દ્વારા થાય? તો સમુદ્રમાં માછલીઓના મોટા સમૂહની તપાસ સેટેલાઇટ અને પ્રતિધ્વનિ ધ્વનિત્રથી થાય. મરીન કલ્ચર એટલે શું? તો ભવિષ્યમાં દરિયાઈ માછલીઓના ભંડાર ઓછા હોવાની સ્થિતિમાં આ માછલીઓની પૂર્તિ સંવર્ધન દ્વારા થઈ શકે, આ પ્રણાલીને દરિયાઈ સંવર્ધન કહેવાય છે અને મરીન કલ્ચર કહેવાય. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. 500 લાઇકનો ટાર્ગેટ છે, I hope કે તમે પૂરો કરશો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.